હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મસાલા રીંગણનું શાક. ચપ્પુથી બે ભાગમાં કટ કરી લેવું અને એક ભાગ લઈને વચ્ચેથી બે કટ કરી લેવું. તેવી જ રીતે બધા જ રીંગણને કટ કરી લીધા છે. હવે મસાલાથી તેને કોટ કરી લઈશું. તીખી લાલ મરચું પાવડર, કાશ્મીરી પાવડર, ધાણા જીરું પાવડર, હળદર, મીઠું અને બરાબર કોટ કરી લઈશું. હવે એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ લઈશું. કોટ કરેલા રીંગણને હવે આપણે બેથી ત્રણ મિનિટ ફ્રાય કરી લઈશું. તે પછી હવે તેને એક પેનમાં કાઢી લઈશું. હવે ત્રણ ટેબલ સ્પૂન તેલ લઈશું. તેમાં એક ચમચી જીરું નાખીશું, એક ચોથાઈ ચમચી હિંગ નાખીશું, એક સમારેલી ડુંગળી નાખીશું. તે આછી ગુલાબી થાય ત્યાં સુધી કૂક કરી લઈશું. એક ચમચી તીખું લાલ મરચું, એક ચમચી કશ્મીરી લાલ મરચું, એક ચમચી મીઠું, એક ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું પાવડર. તેને બરાબર મિક્સ કરી લઈશું. અને મસાલો બળે નહીં, તરત જ તેમાં બે ટામેટાની પેસ્ટ નાખીશું અને તેને પણ બરાબર મિક્સ કરી લઈશું.
અડધા કપ જેટલું પાણી નાખીશું અને જે ફ્રાય કરેલા મસાલા રીંગણ હતા હવે તેને પણ આપણે તેમાં નાખીશું. હવે તેને સ્લો ફ્લેમ પર પાંચ મિનિટ માટે કૂક કરી લઈશું. હવે પાંચ મિનિટ પછી તેને આપણે ખોલીને જોઈ લઈશું. રીંગણ હવે તેમાં કોથમીર અને લીલા મરચાં નાખીશું. રીંગણનું શાક થઈ ગયું છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.